નમસ્કાર પેન્શનર મિત્રો, સ્વાગત છે તમારું અમારી યુટ્યુબ ચેનલમાં. આજે આપણે ખૂબ જ મહત્ત્વની અને ગંભીર મુદ્દા વિશે વાત કરવા જઈ રહ્યા છીએ અને એ છે જૂની પેન્શન યોજના વિશે, એટલે કે ઓલ્ડ પેન્શન સ્કીમ, જેને આપણે OPS કહીએ છીએ. આ ઓલ્ડ પેન્શન સ્કીમને ફરીથી લાગુ કરવાની માંગ કરવામાં આવી છે અને અમદાવાદ ખાતે પણ આની રેલી કાઢવામાં આવી છે. તો મિત્રો, ગુજરાત રાજ્યના સરકારી કર્મચારીઓએ એક મોટી રેલી કાઢી છે, જેને આક્રોશ રેલી પણ કહેવામાં આવી રહી છે. અને આ રેલીમાં કર્મચારીઓનો મુખ્ય ઉદ્દેશ એ છે કે ન્યૂ પેન્શન સ્કીમ એટલે કે એનપીએસને તાત્કાલિક ધોરણે અને રદ કરવામાં આવે અને તેના બદલામાં જે પણ સરકારી કર્મચારીઓ છે તેમને દરેકને જૂની પેન્શન યોજનાનો લાભ પુનઃ એટલે કે ફરીથી આપવામાં આવે. અને મિત્રો, આ મુદ્દો આજનો નથી ફક્ત, પણ ઘણા સમયથી ચાલી રહ્યો છે. પણ છેલ્લા ઘણા વર્ષોથી કર્મચારીઓ સતત આ માંગને લઈને સરકાર સામે વિરોધ દર્શાવતા આવી રહ્યા છે અને અત્યારે પણ દર્શાવી રહ્યા છે. અહીંયા એક વાત પણ એ પણ મહત્ત્વની છે કે સરકારે પોતે પણ કબૂલ્યું છે કે 2004 પછી લાગુ થયેલી NPS યોજના એ કર્મચારીઓ માટે બિલકુલ યોગ્ય નથી. અને મિત્રો, આગળ વાત કરીએ તો મોદી સાહેબે પણ હવે તેમાં ફેરફાર કરીને યુનિફાઈડ પેન્શન સ્કીમ લાવવાની કોશિશ કરી રહ્યા છે, પણ કર્મચારીઓ માટે એ પણ સ્વીકાર્ય નથી, કારણ કે તેમાં પણ કર્મચારીઓની સંપૂર્ણ સુરક્ષા નથી. જેનાથી દરેક વિભાગના કર્મચારીઓ, શિક્ષક, પોલીસ અને કચેરીમાં કામ કરતા કર્મચારી તથા AMC અને GST વિભાગના કર્મચારીઓ બધા મળીને એક જ માંગ કરી રહ્યા છે કે જૂની પેન્શન યોજના પાછી લાવવામાં આવે. પરંતુ એટલું જ નહીં મિત્રો, આંદોલનકારીઓની બીજી પણ એક મોટી માંગ છે, એ છે કે ફિક્સ પે પોલિસી, જેને આપણે ફિક્સ્ડ પે પોલિસી કહીએ છીએ, તેને રદ કરવામાં આવે. અને મિત્રો, ગુજરાત રાજ્યમાં હાલ જે ફિક્સ પગારની પોલિસી લાગુ થઈ છે તેમાં જે કર્મચારીઓની નવી ભરતી થાય છે ત્યારે તે કર્મચારીઓને ઘણા વર્ષો સુધી ખૂબ જ ઓછો પગાર આપવામાં આવે છે. ભારતના અન્ય ઘણા રાજ્યોમાં આવી કોઈ પોલિસી નથી અને આ કારણથી કર્મચારીઓમાં ગુસ્સો છે અને તે માંગે છે કે આ અન્યાયકારક વ્યવસ્થા તાત્કાલિક ધોરણે બંધ કરવામાં આવે. તો મિત્રો, આવનારા દિવસોમાં આ આંદોલન પણ વધુ તેજ બનશે. 5 સપ્ટેમ્બર શિક્ષક દિવસના દિવસે ગુજરાતના તમામ જિલ્લામાં સરકારી કર્મચારીઓ રેલી, ધરણા અને એક દિવસના ઉપવાસ સાથે શાંતિપૂર્ણ આંદોલન કરશે. આ દિવસનું મહત્ત્વ એ છે કે તે શિક્ષકના પાવન દિવસે છે, જે કર્મચારીઓ પોતાના હક માટે અવાજ ઉઠાવશે. આંદોલન પછી ઓક્ટોબરમાં દરેક સરકારી કર્મચારી સોશિયલ મીડિયા પર પોતાના અવાજ ઊંચો કરશે. #OPSback જેવા હેશટેગથી એક ડિજિટલ ઝુંબેશ ચલાવશે, જેમાં દરેક કર્મચારી પેન્શન માટે પોતાની વાત મૂકશે.
હવે વાત કરીએ મિત્રો, નવેમ્બર મહિનામાં સમગ્ર ભારતમાંથી કર્મચારી દિલ્હી જઈને જંતર મંતર પર ભવ્ય પ્રદર્શન કરશે. એ દિવસે થશે સંઘર્ષનો ટાપુ, જ્યાં દરેક અવાજ એક જ વાત કરતો હશે કે જૂની પેન્શન યોજના પાછી લાવો. આ બધું કરીને સરકારને જગાડવાનો પ્રયાસ કરવામાં આવી રહ્યો છે. હવે મહત્વનો પ્રશ્ન એ છે કે શું સરકાર આ માંગોને ગંભીરતાથી લઈને પગલાં લેશે કે નહીં લે, એ તો સમય જ બતાવશે. પણ હાલના સ્તરે તો સરકારી કર્મચારીઓની એકતા, સંઘર્ષ અને પેન્શન સુરક્ષા માટેની લડત ખૂબ જ તેજ થઈ ગઈ છે. ટૂંકમાં મિત્રો, વાત કરીએ તો સરકારી કર્મચારીઓની મુખ્ય માંગો છે. પહેલી છે ન્યૂ પેન્શન સ્કીમ એટલે કે એનપીએસને રદ કરીને જૂની પેન્શન યોજના એટલે કે OPS પુનઃ લાગુ કરવી અને ફિક્સ પગાર પોલિસીને રદ કરવી અને આઠમા પગાર પંચ લાગુ કરવું. તેઓ માને છે કે એનપીએસમાં પૂરી સુરક્ષા નથી અને ફિક્સ પગારમાં અન્યાય થયો છે. આવી માંગો સાથે 5 સપ્ટેમ્બરે રાજ્યભરના સ્થાને રેલી, ઉપવાસ અને ધરણાઓ યોજવામાં આવશે. ત્યારબાદ ઓક્ટોબરમાં સોશિયલ મીડિયામાં આંદોલન અને નવેમ્બરમાં દેશવ્યાપી દિલ્હી ખાતે ભવ્ય પ્રદર્શન યોજવામાં આવશે. આ લડત કર્મચારીઓના હક અને આર્થિક સુરક્ષા માટે મહત્વપૂર્ણ છે. જો તમને આ માહિતી ઉપયોગી લાગી હોય મિત્રો, તો વિડીયોને લાઇક કરજો અને કમેન્ટ બોક્સમાં તમારા વિચાર જરૂર જણાવજો અને આવા જ ઉપયોગી અને માહિતીસભર વિડીયો માટે ચેનલને જરૂરથી સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. મળીશું હવે પછીના નવા વિડીયોમાં, ત્યાં સુધી બધા જ કર્મચારીઓને જય હિન્દ, દિલથી સલામ અને વંદે માતરમ.